રાજ્યમાં વધુ એક મંદિરના વિકાસ માટેનો કેન્દ્ર સરકારે નિર્ણય કર્યો છે. મહેસાણાના ઊંઝાના સુણક ગામમાં મંદિરનો વિકાસ કરવામાં આવશે. સુણક ગામમાં નીલકંઠ મહાદેવ મંદિરનો વિકાસ કરાશે અને પ્રસાદ યોજના હેઠળ મંદિરનો વિકાસ કરવાની નેમ વ્યક્ત કરવામાં આવી છે. નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર છે તેના દ્વારા આ સમગ્ર વિકાસનું કામ હાથ ધરવામાં આવશે. કેન્દ્ર સરકારની યોજના પ્રસાદ યોજના, જે અંતર્ગત રાજ્યના વધુ એક મંદિરનો વિકાસ થશે અને આ મંદિર છે મહેસાણાના ઊંઝામાં આવેલું સુણક ગામનું નીલકંઠ મહાદેવ મંદિર.
મેં જૂન છવ્વીસમાં ભારત સરકારમાં અને અમારા સંસદ સભ્ય શ્રીમતી શારદાબેન પટેલ દ્વારા રજૂઆત કરાયેલી અને એના પરિણામે આજે આ સરકારશ્રીની પ્રસાદ યોજના તળે Gujarat નું એકમાત્ર, આમ તો અંબાજી, સોમનાથ, દ્વારકાને જો વિકાસ થઈ રહ્યો છે એ ટાઈપનો વિકાસ અહીંયા થશે એવું અમને દેખાઈ રહ્યું છે અને અમારા માટે પણ એક ગૌરવની વાત છે. એટલે આ સુણક ગામ ખાસ તો માન્ય અમારા શારદાબેન પટેલ સંસદ સભ્યશ્રીનો અને કેન્દ્રીય મંત્રીશ્રી જે પ્રવાસન વિભાગ અને પર્યટન વિભાગ અને અમારા પુરાતત્વ વિભાગના સૌ મંત્રીશ્રીઓને અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.